નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Visavadar ચૂંટણી પ્રસાર અર્થે અરવિંદ કેજરીવાલે સભાનું કર્યું સંબોધન. આજે Visavadar નજીક આવેલ કાલસારી ગામે દિલ્હીના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલે આમ આદમી પાર્ટી વિધાનસભા સત્યાસી Visavadarના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં જનમેદનીને સંબોધન કર્યું હતું. અરવિંદ કેજરીવાલ તેમજ રાજ્ય લેવલના આમ આદમી પાર્ટીના નેતાઓ હાલ Visavadar તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સભાનું સંબોધન કરી રહ્યા છે. પૂરજોશપૂર્વક આમ હાલ તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા છે અને લોકોમાં પણ ભારે પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. કાલે કાલસારી ગામે અરવિંદ કેજરીવાલે સભા સંબોધતા કહ્યું હતું કે અમારા ઉમેદવારને કોઈ ખરીદી બતાવે, કારણ કે અમારો ઉમેદવાર વેચાય તેમ નથી અને Visavadar તાલુકાના સહકારી મંડળીના જે જે કૌભાંડો થયા છે તે અમારા ઉમેદવાર વિધાનસભામાં બહાર લાવશે અને Visavadarના જે કાંઈ પ્રશ્નો હશે તેના માટે અમારા ઉમેદવાર હંમેશા તૈયાર જ હશે. હવે જોવાનું એ રહ્યું કે Visavadarની સમજદાર જનતા કોના તરફી મતદાન કરે છે. Bureau report, Shyam Savda, Visavadar.
દોસ્તો, આ મારા હાથમાં જે કાગળ છે એ કિરીટ પટેલે આખા જુનાગઢ જિલ્લામાં સહકારી બેંકમાં કરેલા કરોડો રૂપિયાના કૌભાંડના કાગળ છે. એક એક તાલુકાની કઈ કઈ સહકારી મંડળીમાં કેટલા કરોડના કૌભાંડ કર્યા એની ફાઇલ લઈને ફરું છું. દોસ્તો, હું વકીલ છું, હું દાવા સાથે આ સરસઈના ચોકમાં ઊભો રહીને કહું છું, તો કિરીટ પટેલ કૌભાંડી ન હોય તો ગોપાલ ઇટાલિયા સાથે જાહેર મંચ ઉપર ડિબેટ કરવા આવી જાય. જો ડિબેટમાં હું હારી જઈશ તો આ ચૂંટણીમાંથી હું નીકળી જઈશ, મારે કોઈ મત નથી જોતા. દોસ્તો, ડિબેટ કરે કિરીટ પટેલ મારી હારે કે મંડળીમાં કેટલા સો કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું, હું કાગળ લઈને ફરું છું. કોર્ટ કચેરી પોલીસ બધું ખિસ્સામાં લઈને ફરે છે. આ કાગળ હું જનતાની અદાલતમાં એટલે લઈને આવ્યો છું. પોલીસ પાસે આ કાગળ લઈ જવાનો કોઈ અર્થ નથી. ભેસાણ પોલીસ સ્ટેશનના અને એસઓજીના કેટલાક અમુક કિરીટ પટેલના વાલા થવા માટે ભાજપનું કામ કરે છે. હું બધુંય જાણું છું, હું કાંઈ આઠ પાસ ડફોળ નથી, હું ભણેલો માણસ છું, હું સમય આવે જોઈ લઈશ. અનેક લોકો પ્રમોશનના ચક્કરમાં, દોસ્તો, હું આ કૌભાંડના પુરાવા લઈને જનતાની અદાલતમાં આવ્યો છું. ન્યાય નિર્ણય તમે કરજો કે ખેડૂતોના લોહી પરસેવાના પૈસા લઈને ચૂંટણી લડવા કિરીટ પટેલ નીકળ્યા છે. હું વાંચી સંભળાવી શકું એમ છું અને એટલે હું જાહેરમાં લઈને આવ્યો છું. તમે ભાજપના માણસોને કહેજો કે કિરીટ પટેલ ગોપાલ ઇટાલિયાની સામે બેસી જાય ડિબેટમાં. એક કલાકની અંદર જો ગોપાલ ઇટાલિયાને ખોટો સાબિત કરી દે તો ઓગણીસ તારીખ પહેલા હું બિસ્તરા પોટલા લઈને વયો જઈશ મારા ઘરે.